નેત્રંગના કોંગ્રેસ આગેવાન દ્વારા અંકલેશ્વર વાલિયા માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સ્ટોરી રિપોર્ટ બાય અસદ સૈયદ ભરૂચ આજે તમે જોઈ શકો છો અમે નેત્રંગ અંકલેશ્વર જે હાઈવે છે અમારો તેનું કામ ચાલી રહ્યું છે એ છેલ્લા કેટલા મહિનાથી આ કામ કરી રહેલી છે કોઈ સિવાલ એજન્સી કરીને આ રસ્તો પહેલેથી જ ખૂબ ખરાબ હલકી ગુણવત્તામાં આ કામ થઈ રહ્યું હતું પણ આ રોડ પર હજારો વાહનો જાય સ્કૂલો હોસ્પિટલો જવાવાળા લોકો એટલા હેરાન પરેશાન હતા માટે કોઈ પણ વ્યક્તિ કોઈ બોલતું નહોતું કે રસ્તો સારો બની જાય આજે તમે જોઈ શકો છો એક બાજુ રસ્તાનું કામ ચાલે ને પાછળથી આ રસ્તો તૂટી જાય હાલમાં જ અમારા ગુજરાત પ્રદેશના મહામંત્રીએ આની ઉપર વિરોધ પ્રદર્શન કરવાની જ્યારે વાત કરી ત્યારે આ રોડના ડેપ્યુટી એન્જિનિયરે લેખિતમાં એવું આપ્યું છે કે વાલિયાથી અંકલેશ્વર રોડ પર ખરાબ કામ થોડુંક વરસાદ કારણે થયું છે એને બોક્સ કટિંગ કરીને કરવાના છે આ અધિકારીઓ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે વરસાદના પહેલેથી જ નેત્રંગ અંકલેશ્વર વાલિયાથી અંકલેશ્વર સુધીના રસ્તા પર ખાડા પડી ગયા છે પઠાર ગામ છે ત્યાં તો એપ્રિલ મહિનામાં રોડ તૂટી ગયો હતો ડામરનો રોડ આ લોકોએ એટલી હલકી કક્ષાનું મટિરિયલ વાપરેલું છે કે જે ડબલ્યુએમએમ નીચે બે લેયર હતા તેની અંદર માઇનસ ચાલીસથી જીરો સુધીનું મટિરિયલ હતું એકદમ ખરાબ એની અંદર ના ટેન એમ એમ મળે ના ટ્વેન્ટી એમ એમ મળે આ અધિકારીઓની મિલી ભગતિયા રસ્તાનું કામ થયું છે આજે મારી મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને સચિવશ્રીને અને રોડ અને બિલ્ડિંગના મંત્રીશ્રીને મારી વિનંતી છે તાત્કાલિક આની પર કાર્યવાહી કરાવો આ એજન્સી અને આના ડેપ્યુટી એન્જિનિયર એસો અને કાર્યપાલક ઇજનેર અને એના ચીફ એન્જિનિયર પર પણ કાર્યવાહી કરો કેમ રસ્તા પંચાવન કરોડ કરતાં વધુની રકમનો આ રસ્તો મંજૂર થયો છે હજુ સુધી કોઈ પણ જાતની આની ઉપર કામગીરી મનરેગા કોબાણની અંદર એફઆઈઆર થઈ ગઈ છે ત્યારે આ રોડની ઉપર ક્યારે એફઆઈઆર કરશે અને એફઆઈઆર કોણ કરાવશે એજન્સી ઉપર મારું કેવું છે કે એજન્સી નહીં પણ એસો ડેપ્યુટી એન્જિનિયર અને કાર્યપાલક એન્જિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે છે એની પર પણ એફઆઈઆર કરાવો આ અધિકારીઓ લાખો કરોડો રૂપિયાની ટકાવારી લઈને આ કામ કરાવી રહ્યા છે જો તાત્કાલિક આખો રોડ ફરીથી નવો નહીં બનાવવામાં આવે તો આ રસ્તા રોકવામાં આવશે આ બાંધની કચેરી રોડ અને કચેરીને તાળાબંધી બી કરવામાં આવશે મારી વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તાની ઉપર

આ અધિકારી અને એજન્સી ઉપર પોતે પાર્ટી બની ને કોર્ટમાં એમની પર અમે એફઆઈઆર કરાવીશું